નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એમડી મેફેડ્રોન ડ્રગ્સ બે પોઈન્ટ પંચાણું ગ્રામ, કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો સાથે એક ઇસમને પકડી પાડતી એસ ઓ જી સુરેન્દ્રનગર. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર ગિરીશ પંડ્યા સાહેબ નાઓની સૂચના મુજબ સુરેન્દ્રનગર જિલ્લામાં એનડીપીએસના ગુનાઓ શોધી કાઢવા અને ગુનાહિત પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચનાને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને પીઆઈ શ્રી બીએચ સિંહ રખિયાને બાતમી મળેલ કે ઇફતાજ ઉર્ફે નવાબ ઈસુફ ખાન પઠાણ, જાતે મુસ્લિમ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહેઠાણ વિરમગામ, મુનસર દરવાજા અંદર, વિરમગામ, જિલ્લા અમદાવાદ વાળો બજાણા પોલીસ સ્ટેશન વિસ્તારના માલવણ પાટડી હાઈવે ઉપર બજાણા ગામ પાસે આવેલ ભેરુનાથ હોટલના કેમ્પસમાં વેચાણ માટે આવેલ છે. જે બાતમીના આધારે રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર એમડી ડ્રગ્સ વજન બે પોઈન્ટ પંચાણું ગ્રામ, કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર પાંચસો તથા રોકડા રૂપિયા બાવીસો અને એક મોબાઈલ ફોન કિંમત રૂપિયા પાંચ હજાર સાથે કુલ મળીને છત્રીસ હજાર સાતસો સાથે પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી બજાણા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરાયેલ. આગળની તપાસ police inspector Shri Patdi police station ચલાવી રહ્યા છે. પકડાયેલ આરોપીમાં ઇફતાજ ઉર્ફે નવાબ ઈસુફ ખાન પઠાણ, જાતે મુસ્લિમ, ઉંમર વર્ષ બાવીસ, ધંધો મજૂરી, રહેઠાણ વિરમગામ, મુનસર દરવાજા અંદર, વિરમગામ, જિલ્લા અમદાવાદ. પકડવાનું બાકી આરોપી નિકુલ ઠાકુર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પીઆઈ શ્રી પીએચ સિંહ રખિયા, પીએસઆઈ અનિરુદ્ધસિંહ મહિપતસિંહ તથા એચસી અશ્વિનભાઈ ધારણભાઈ, પીસી અનિરુદ્ધભાઈ ભરતસિંહ ઝાલા, ચેહર પીસી ચેહરભાઈ અમરીશભાઈ, પીસી બળદેવસંગ અમરસંગ ડોડિયા, મહાવીરસિંહ ચેરુભા, બલભદ્રસિંહ નરેન્દ્રસિંહ, અશ્વિનભાઈ કરસનભાઈ. News seven India, reporter Parmar Ravirajsinh.